આજે ગુરુવારે કચ્છ જિલ્લા કલેક્ટર તરીકે આનંદ પટેલે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો હતો કચ્છ જિલ્લામાં નવનિયુક્ત જિલ્લા કલેક્ટર આનંદ પટેલે બે હજાર દસની બેચના આઈએએસ અધિકારી છે આનંદ પટેલે આ નિયુક્તિ પૂર્વે બદદીશ કલેક્ટર ભુજ બનાસકાંઠા અને પાટણ જિલ્લા કલેક્ટર રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કમિશનર અને નાણાં વિભાગના અધિક સચિવ વગેરે જગ્યાઓએ ફરજ બજાવી છે

આ ખૂબ વિશાળ જિલ્લો છે આ જિલ્લો એની પ્રગતિશીલ માનસિકતા માટે દેશભરમાં જાણીતો છે કૃષિ ક્ષેત્રે હોય હોર્ટિકલ્ચરનું ક્ષેત્ર હોય કે ઔદ્યોગિક ક્ષેત્ર હોય આ તમામ ક્ષેત્રે જિલ્લાની પ્રગતિશીલ માનસિકતાના કારણે આપણે વિકાસનો અવિરત પથ જે છે એ પથ જાળવી રાખ્યું છે અને સતત આપણે આ વિકાસના પથ ઉપર નવા આયામો પ્રાપ્ત કરી રહ્યા છે જિલ્લો ખૂબ વસ્તીની દ્રષ્ટિએ જે વિસ્તાર છે વિસ્તારની દ્રષ્ટિએ વિશાળ છે અને સાથે સાથે એની જે વિવિધતા છે એ વિવિધતા પણ દરેક એરિયામાં અલગ અલગ છે ત્યારે આવનારા સમયમાં ચોક્કસપણે આ જિલ્લામાં મને સેવા કરવાની તક જે પ્રાપ્ત થઈ છે એ તક બદલ હું ભગવાનનો આભારી છું અને સાથે સાથે જે પણ બેઝિક ખાસ કરીને ગ્રામ્ય લેવલના જે આપણા આંગણવાડી હેલ્થ શિક્ષણ જેવા અગત્યના જે બાબતો છે એ બાબતો ઉપર ચોક્કસપણે જિલ્લાના આગેવાનો જિલ્લાની ટીમ વગેરેને સાથે રાખી અને કામગીરી આપણે સૌ કરીશું મારી ખૂબ શુભકામનાઓ હું આપું છું મારી સમગ્ર ટીમને અને આપ સર્વેના સાથ સહકારથી આપણે ચોક્કસપણે આગળ વધી અને આ જે વિકાસની અવિરત પ્રક્રિયા છે એ પ્રક્રિયા